નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે દાહોદ જિલ્લા શૈક્ષણિક સંકલન સમિતિ શિક્ષક સંઘ સંચાલક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
રજિસ્ટ્રેશન થયેલું છે, જેની અંદર દાહોદ માધ્યમિક શિક્ષણ સંઘ, આચાર્ય સંઘ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ, ત્યાર પછી શૈક્ષણિક અને વહીવટી કર્મચારી સંઘ, સંચાલક મંડળશ્રી અને તમામ સંસ્થાઓ આ રીતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ અંતર્ગત પોતપોતાના રજિસ્ટ્રેશન કરેલ છે. જે અંતર્ગત આજે દાહોદ અને ગરબાડા તાલુકાનું દાહોદ ખાતે ઝાયડસ કોલેજની અંદર આની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં અહીંયા દાહોદ અને ગરબાડા તાલુકાના લગભગ 605 જેટલા રજિસ્ટ્રેશન થયેલા છે અને આજરોજ ઝાયડસ હોસ્પિટલ ખાતે એનું સરસ મજાનું આયોજન કરેલું હોય અને અહીંયાથી રક્તદાનનો જે કાર્યક્રમ જે છે એ કાર્યક્રમની પણ શરૂઆત થઈ ગયેલી છે. આ રીતે સમગ્ર જિલ્લાની અંદર તાલુકા મથકો ઉપર આ પ્રમાણે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ અંતર્ગત ખૂબ જ સફળતાપૂર્વક યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિન તરીકેની એક બ્લડ ડોનેશન આપી અને એક મોટી મહાયજ્ઞ રક્તદાનનો ફાળો જે છે એ ફાળો તમામ સંગઠનના તમામ કર્મચારીઓ આજરોજ ખુશીથી આપી રહ્યા છે.